काम हो अच्छे हमारे और नीयत साफ हो, है वही इंसान जहाँ इंसानियत का वास हो.
ત્યારે ઘણા ઘણા એવા પ્રશ્નો અમને જોવા મળ્યા કે લોકો આર્થિક મુશ્કેલીના કારણે સારવાર નથી લઈ શકતા. તો આના માટે અમે એક સર્વ જ્ઞાતિ માટે એક એવી હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છીએ અને અત્યારે અમે ઓપીડી ચાલુ પણ કરી દીધી છે કે જેમાં જેની પાસે પૈસા હોય એમને આપવાના છે, નથી એમને નથી આપવાના. 10 રૂપિયાનું દવાખાનું, 10 રૂપિયામાં સુગરની તપાસ અને બાકી બધી જ દવાઓ અમને જે ભાવે મળે છે એ ભાવે તમામ પબ્લિકને આપવામાં આવે છે. અને આમાં નિરાધારો માટે આ બધી જ સેવાઓ ફ્રી છે. અને ખાસ કરીને આજે એક સાદી એમ્બ્યુલન્સ, એક આઈસીયુ એમ્બ્યુલન્સ અને એક અર્બાનિયા, જે લોકસેવા માટે અને અમારા રૂરલ એરિયાના આરોગ્ય પ્રોજેક્ટ માટે હરતા ફરતા દવાખાના માટે આજે અમે ખુલ્લી મૂકી છે.
साफ हो।